जगदंब. સાત્વિક સાચું બોલવું કે નહીં? સાચું બોલવામાં ભય લાગે, એવું લાગે કે આપણે આ ગાડરિયા પ્રવાહનો ભાગ નથી અને જે આ ગાડરિયો પ્રવાહ છે એમાં આ સત્ય સ્વીકારાતું નથી, ત્યારે આપણને એકલતા અને ભય આ બે લાગણી થાય. ઘણીવાર એવું થાય, લોગ ક્યા કહેંગે, પરંતુ એ કહાવતની પાછળ જ એવું લખેલું છે, લોગ ક્યા કહેંગે, લોગો કા કામ હૈ કહેના. પોતાનો અંતરાત્મા જો એમ કહે કે તમે સાત્વિક સાચા છો અને સાત્વિક સાચા હોવા છતાં તમે એકલા છો, તો ભલે તમે એકલા હો, પોતાના અંતરાત્માના અવાજને સાંભળો. કારણ કે અંતરાત્માની વ્યાખ્યા જ એ છે કે જેમાં પરમાત્માનો પણ અંશ છે, એ જ અંતરાત્મા છે. એટલે સાચી સાત્વિકતા માટે ભલે એકલા રહેવું પડે, અટલ રહેવું પડે, અડગ રહેવું પડે, ઝઝૂમવું પડે, પ્રવાહ અને ભેડચાલની સામે પણ હિંમત દેખાડવી પડે તો જરૂર દેખાડો. ભય અવશ્ય લાગશે, લોકો બોલશે, છંછેડશે, નિંદા પણ કરશે, તમને હતાશ કરવામાં, તમને હતાશ કરીને ઉતારી પાડવામાં તમામ બનતા પ્રયત્ન કરશે, પરંતુ એ વસ્તુ યાદ રાખજો કે છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, આવા મહાપુરુષો, આવા મહા અવતારો પણ ગાડરિયા પ્રવાહનો એક ભાગ બની ગયા હોત અને એમણે પણ એ મુગલશાહી અને નિઝામશાહી સ્વીકારી લીધી હોત, એમણે પણ પારકાઓની ગુલામી અને ચાકરી કરવાનું સ્વીકારી લીધું હોત, એમણે પણ સાત્વિક સત્ય માટે અટલ, અડગ અને ભલે એકલા હોય તોય ઊભા રહીને લડવાનો નિર્ધાર ન કર્યો હોત તો આ દેશનું માનચિત્ર જરૂર અલગ હોત. સાચા અને સાત્વિક લોકો એકલા હોઈ શકે, પરંતુ એમનો અંતરાત્મા જેમાં પરમાત્માનો વાસ છે એ હંમેશા એમનો સાથ આપે છે. હિન્દી ફિલ્મોની અંદર પણ ઘણીવાર એવા ડાયલોગ આવે છે જે ઘણું બધું કહી જાય છે. હું હિન્દી ફિલ્મોને પ્રમોટ નહીં કરતો, કારણ કે એમાં પણ આપણા કલ્ચરને બગાડવાના ઘણા અંશો છે, પરંતુ જે સારી બાબતો છે ઘણીવાર શીખી શકાય. એક ફિલ્મનો ડાયલોગ હતો, બચ્ચું ઝુંડ મેં તો સુઅર આતે હૈ, શેર અકેલા આતા હૈ. તો આ એ જ વાત છે કે અગર તમારે સિંહ જેવી એક આભા, તમારી પોતાની પર્સનાલિટી, એક ઓરા ક્રિએટ કરવી હોય, એક ચારિત્ર નિર્માણ કરવું હોય, તો કંઈક અલગ અને કંઈક એકલા પણ રહીને ઝઝૂમવું પડે. ટોળાઓમાં સિંહ ના ચાલે, સિંહની ચાલ જુદી હોય. અરે આ સિંહ અને મહા અવતારોની તો આપણે વાત કરી, પરંતુ તમે એમ કહો કે પરમાત્મા, તો પરમાત્મા પણ એકલા જ અવતાર ધારણ કરીને આવ્યા. મહાદેવ શિવશંકર ક્યાં કોઈ ટોળામાં દેખાય છે? ભગવાન શ્રી રામ વનમાં ગયા તો એકલા જ ગયા. દૈત્યો અને અસુરોનો સંહાર એકલા હાથે જ કર્યો. પ્રભુ શ્રી કૃષ્ણએ કંસનો સંહાર એકલા હાથથી જ કર્યો. ભગવાન પરશુરામે એકલા હાથે જ પરશુ ઉપાડીને આ પૃથ્વીને એકવીસ વખત અધર્મીઓથી મુક્ત કરી. તો જ્યારે આવા મહા અવતારો અને આવા દેવોના દેવ પરમાત્મા ભગવાન ઈશ્વર પોતે એકલા રહીને ઝઝૂમે છે ધર્મની સ્થાપના માટે, સાત્વિક સત્ય માટે, પોતે અવતરણ ધારણ કરીને આ જીવ સૃષ્ટિને શીખડાવે છે કે ધર્મ ભલે એકલો હોય પણ ધર્મ ક્યારેય હારતો નથી. અને ઝુંડ કેવડું પણ મોટું હોય, ઝુંડ ભલે અધર્મ અને અસત્ય સાથે ગમે એટલું મોટું દેખાય, છેવટે અધર્મ અને અન્યાયના ઝુંડને હારવું જ પડે છે. તો સાત્વિક સત્ય અને સાત્વિક સત્ય માટે લડવું એ જ જીવન છે. કીડી મકોડાની જેમ તો કેટલાય લોકો જીવો જીવી જાય, પરંતુ એવા જ યુગ પુરુષો અને મહાપુરુષો યાદ કરવામાં આવે છે જેમણે સાત્વિક સત્ય માટે, ધર્મની સ્થાપના માટે એકલા હાથે આ જગતની અંદર સત્ય અને ધર્મની સ્થાપના માટે, તેજ અને પ્રકાશ માટે લડીને સત્ય, ધર્મ અને તેજની સ્થાપના કરી અને એવો હુંકાર કર્યો, નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. આ જ સાચું MOTIVATION છે, આ જ જીવન જીવવાની પદ્ધતિ છે. ભય લાગશે પણ ડર કે આગે તો જીત હૈ. આ ઇડિયમ અહીંયા સાર્થક છે જ્યારે તમે સાત સાચી સાત્વિક પવિત્ર સત્યતા સાથે જીવન જીવતા હો, ધર્મ માટે જીવતા હો, સત્ય માટે જીવતા હો, સાચી વાત કહેવાની હિંમત ધરાવતા હો, ત્યારે એકલા હો તો પણ શું થઈ ગયું, તમારો પરમાત્મા તમારી સાથે છે. આ આખા સૃષ્ટિની, આ આખા જગતની બધી સાત્વિકતાઓ તમારી સાથે છે. તો આવા જ હુંકાર સાથે મારા વિડીયોને પણ જો તમે લાઈક અને શેર કરશો તો મને પણ MOTIVATION મળશે. કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ફરી પાછા મળીએ આવા જ કોઈ મોટિવેશનલ વિડીયોમાં. ત્યાં સુધી જગદંબ.